જય શ્રી કૃષ્ણ. કોઈ કારણોસર ઘઉંની સેવની સુકવણી ના થઈ હોય અથવા માર્કેટથી ના લાવવી હોય તો કંઈ નહીં, આ રહી ઇન્સ્ટન્ટ સેવની રેસીપી. ઘઉંનો લોટ લીધો છે અડધી વાટકી, એમાં એક ચમચી તેલનું મોણ નાખી મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડું પાણી એડ કરી આ રીતનું થોડું જાડું ખીરું તૈયાર કરી ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપીશું. ત્યારબાદ જરૂર મુજબ પાણી એડ કરી બેટર બનાવી લઈશું અને સેવ પાડવાનો જે સંચો છે એમાં જાડી કે ઝીણી જે રીતની તમારે સેવ જોઈએ એમાં ઉમેરી દઈશું. ઉકળતા પાણીમાં આ રીતે સંચો એક એક પાડતો જવાનો છે અને સેવને છે એ કાણાવાળી ચાળણીમાં કાઢતા જઈશું. જો સેવ વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય ને તો સેવની ઉપર થોડું ઘી નાખતા જવું, જેથી કરીને એકબીજાથી સ્ટીક ના થાય. આ પાતળી જાળીવાળી સેવ પણ જો મેં બનાવી છે તો બંને રીતે બનશે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હોળીમાં આપણા ગુજરાતીઓના ઘરમાં સેવ તો બનતી જ હોય. ઘી ખાંડ નાખીને ભાવે તો એ રીતે, નહીં તો ગોળનો પાયો બનાવી આ રીતે સેવ બનાવી શકો છો. એ રેસીપી જોવા માટે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ચોક્કસથી ટ્રાય કરજો. એ આવી અવનવી રેસીપી માટે સબસ્ક્રાઈબ કર્યું કે નહીં?